સુરતમાં અસામાજિક તત્વોનો સામે પોલીસ લાલ આંખ કરી છે, ત્યારે ગુજસીટોકની ટોળકીએ ડોક્ટરનો પચાવી પાડેલો બંગલો પરત આપતા ડોક્ટરે અને તેમના પરિવારે એસઓજી અને surat પોલીસ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો હતો.
સુરતના રાંદેર રોડ ખાતે આવેલ તાડવાડીમાં મયુરલક્ષ્મી સોસાયટી સામે અમી રો હાઉસમાં રહેતો ડોક્ટર મોહમ્મદ દઝાકીર અયુબ મેમણનો આજ સોસાયટીમાં આવેલો બંગલો નંબર પિસ્તાલીસ વાળી મિલકત ગુજસીટોકની ગેંગ સદામ ગોડિલ ગેંગના મુખ્ય ગેંગ લીડર ઇમ્તિયાઝ ઉર્ફ ઇમ્તિયાઝ સદામ ઇકબાલ બચાવ તથા તેની ગેંગના સાગરીતાઓએ છેલ્લા ચાર વર્ષથી ગેરકાયદેસર રીતે કબજો કરી મિલકત પડાવી લીધી હતી. જો કે surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના મુજબ એસઓજી surat શહેર તથા ચોક બજાર પોલીસ સ્ટેશન surat શહેર દ્વારા સંયુક્ત રીતે જહેમત ઉઠાવી સદામ ગોંડલ ગેંગ વિરુદ્ધમાં ગુજસીટોક એટલે કે Gujarat Control Terrorism and Organised Crime બે હજાર પંદર હેઠળ કાયદાકીય ગાડીઓ કસી ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબ મેમણની કબજે થયેલી મિલકત પરત અપાવતા ડોક્ટર મોહમ્મદ દઝાકીર અયુબ મેમણ પરિવારનાઓએ surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા એસઓજી surat શહેરની ઉમદા અને સરાહનીય કામગીરીને આવકારી હતી.
આજે મને મળી અને મને બહુ ખુશી છે. આ મકાન બદલ મને એસઓજીના નકુમ સાહેબ, સોનારા સાહેબ ને કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોતે અમને બહુ મદદ કરીને અમે આજે અમારે સફળ થયા. આજે અમને ન્યાય મળ્યો છે. હું પોતે ડૉક્ટર છું. મારા છોકરો સોલા સિવિલમાં પીડિયાટ્રિશિયન છે, એની વાઈફ ગાયનેકોલોજીસ્ટ છે. એટલે અમે આ મકાન એટલા માટે જ બનાવ્યું કે બધા પારિવારિક સાથે રહીએ, પણ આ લોકો અમારી હાથે બિલ્ડિંગ બિલ્ડિંગ અપાવવામાં ચીટિંગ કરી ગયા લોકોએ, અમને છેતરી ગયા લોકો છે
અને ખોટી રીતે અમારો બંગલો પચાવી લીધો.
અને ખોટી રીતે આ લોકો બંગલો પચાઈ ગયા હતા. ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થતા હતા. એટલા બધા હેરાન કરે કે એ રીતે લુખ્ખી દાદાગીરી કરતા હતા એ લોકો ને કે કે તારે થાય તે કરી લેવું, તારું કશું નહીં આપું તને, કેવું કે.
અમે તો પહેલાં તો surat પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે અમે આ પિછલા ત્રણ વર્ષથી હેરાન થતા હતા. આમાં અમારો નકુમ સાહેબ, સોનારા સાહેબે અને કમિશનર સાહેબે અમારો બહુ જ સાથ આપ્યો છે. એના બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
આ જે વ્યક્તિઓ હતા તેમને તમારું મકાન જે પડાવ્યું હતું, આ બાદ તમને કેટલી હેરાનગતિ થઈ હતી?
અમે પિછલા ત્રણ વર્ષથી એના પાછળ એટલા બધા હેરાન થતા હતા ને કે અમે કોઈને કહી બી નથી શક્યા. અમે એના પાછળ બહુ જ મહેનત કરી છે કે બહુ માથાભારે માણસ હતો ને કોઈના કયામાં આવતો નહીં હતો ને લુખ્ખી દાદાગીરી કરતો હતો અહીંયા આવીને અમારી પાસે.
ઓકે.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં. એને દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પેલા બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતા સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.